એ હાલ તો ઓલી કઈ ગઈ, ઘરમાં બધું કામ પડ્યું છે, હાલ તો. આમ દેખાતું નથી, આ બધું ઘરમાં કામ પડ્યું છે ને આમ તૈયાર.
મેં કામ કરી નાખ્યું બધું મારું.
હું કામ કરું? આમ બધું તૈયાર થઈને કઈ જવું છે તમારે?
તો તમારે ત્યાં થઈને ક્યાં જવું છે?
હા તો હું તો મોટી છું, વડીલ છું, એટલે તમારે બધું મારે હું કેવું એમ કામ કરવું પડે.
તો હું તો હજી નવી નવી આવ્યું છું, કામ ન કરું તો યાર, તોય મેં કરી નાખ્યું છે મારું બધું કામ.
હું કામ કર્યું છે?
બધું કરી નાખ્યું છે મેં ઘરનું.
અરે જેમ હું કેમ ને એમ કરવું પડે તમારે. હું આ ઘરની વડીલ છું એટલે મારું માનવા રાખવું પડે તમારે કામ.
ના, તમે કહો ને એમ કાંઈ નહીં થાય.
કેમ કાંઈ નહીં થાય?
બસ એમ નહીં થાય.
કરવું પડે ને તો એક દેવા બક બક કરવા, નહીં તો એક નાખી સમણે.
તો મેં કાંઈ ક્યાં મેં મહેંદી મૂકી છે હાથમાં?
હવે ઊભા રહે, તમારા સસરાને બોલાવા. આ આટલું બધું બોલાય તમારાથી?
હા બોલાવો, હું કોઈથી બીતી નથી.
એ અહીંયા આવો તો. આટલું બધું બોલાતું હોય વારી ઘરનું કામ કરવા.
એટલે એ પણ હું મંડાણા છો ક્યારના?
સમજાવો તો, જો કેટલું બોલે છે, બોલાય આટલું બધું?
એમને સમજાવો, મર્યાદા છે એનામાં.
હું છું છે પણ કેમ પણ હું છું ઓ બટા, ઈ તો કયો મને.
એ એને પૂછો તમે, એને, મને નહીં.
પણ તમે કયો ને હવે એને શું ખબર પડે
એ એને પૂછો, એને કર્યું છે બધું, મેં નથી કર્યું કાંઈ.
હું છું છે?
પણ ઘરના કામ તો કરવા જ પડે ને, આમ તૈયાર થઈને ફરો એ થોડું હાલે.
હવે ઓ બટા બિચારા કેટલા દીએ આપણા ઘરે આવ્યા છે અને આ કામના ક્યાં તમે ડખા કરો છો?
કામ તો કરવું જ પડે.
અરે આપણે આજે કરી નાખવી,
કરીએ છીએ પણ આમ તો કરવું જ પડે ને કામ. આમ
ભાગમાં પડતું હોય બટા થોડું થોડું કામ કરી નાખવાનું હોય, એમાં બાંધવાનું ન હોય.
મેં બધું કામ મારું કરી નાખ્યું છે. કામ એને નથી કરવું, એને બળ પડે છે કામ કરવું. આ ફેશન કરીને ફરવું છે નકરું.
ફેશન તો બે કરો છો ને, બે માં જે કઈ ઓછું નથી, બે આમ જો ફર્નિચર કરીને અહીંયા હું ઘરે ફર્નિચર કરવાનું કામ છે.
હા તો હું તમને નવી નવી આવી છું એટલે થાવ જ ને.
નવા નવા આવ્યા છે, એટલી ઉંમર થઈ ગઈ ને તો એટલું બધું તો લઈને રખડે છે.
તેને તું નવી આવી છો, ઈ કઈ જૂની નથી, ઈ તે હજી આવી જ છે, 3 મહિના ઘરે આવી છે.
પણ કામ તો કરવું પડે ને ઘરનું.
પણ હજી નાની કહેવાય, એને શીખવાડાય આપણે તો એને ખબર પડે ને. સીધા તમે વડકા કરો ને તો આમાં કોઈની મર્યાદા નહીં રહે અને કાલ હવે જુદા થવાનો વારો આવશે.
તમે ગમે તે રીતે સમજાવો, આમ થોડું હાલે. ઘરનું કામ તો કરવું જ પડે ને. આવી રીતે તૈયાર થઈને મોઢું ચડાવે ને વાતો કરે આવી રીતે એ થોડું હાલે.
મને ઓલા કહેતા જ તા હો, ઈ કે આ સુરતી છે ને બહુ એટલે બહુ ખાટ્યું હોય, તું એવી જ છો, ટેટે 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 બને નથી ખાતી.
પણ એમને સમજાવો ને.
સમજાવો સમજાવો એને.
હવે છે ને આપણે બેયને સમજીને કામ પતાવી નાખવાનું છે, ખોટા ઝઘડા ન કરાય. આ છે ને આડોશી પાડોશી સાંભળે અને કાલ હવે વાતું કરે કે આ છોકરાની વહુ હજી ઘરે આવી છે, તા તો આયા ઝઘડા ચાલુ થઈ ગયા.
એને સમજાવો, નકર હું અહીંયા રહીશ નહીં, હું વહી જઈશ અહીંથી.
કે ત્યાં તારે હરવા ફરવાનો દાંડિયો છે બહુ.
એને કહો મને કાંઈ કે નહીં. કેમ તમે મારી ઉપર ઢોળો છો?
પેલા તો તમે કહેતા બહુ હારી છો, સંસ્કારી છો. તમે તે બંગડીયું પહેરી લો, બંગડીયું હાથમાં એમ કરો. એ વહુ ના થઈ જાવ આજકાલની આવી એની પર તમે તે.
જોયું ને કેવું બોલે છે, જોયું ને?
એટલે તારે જીબડો કેવડો છે, આમ હાહારાને આવું કહેવાય એવી તને ભાન છે?
તો તમને ભાન છે બેયને? મને આ કમળે ક્યાં છે તમારો છોકરો? એની તો આગળ બધું આવે એટલે બધું કહી દઈશ, હોણાય રહેશે જ નહીં.
બોલાય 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 બોલાય, વિશાલને બોલાય તું. આને આવડો મોટો જીબડો છે એ તો મને આજ ખબર પડી.
વિશાલને બોલાવીશ, આગળ આવશે, ફોન કરીશ એટલે.
પણ આ ઘરમાં રહેવું હોય ને તો આવી રીતે મોડું નહીં ચલવાય. આમ જેમ કામ કહે ને એમ કરવું પડે તમારે.
મારે રહેવું જ નથી, તમે બંને રહો ને, અમે બે જણા વયા જાહું અહીંથી.
હા તો બોલાવો ઓલાને, બોલાવો.
એટલે પણ હું ઊભો છો તોય લબ લબ ચાલુ કરશો.
એ બોલાવે છે આગળ.
ઘડીક મોઢામાં જીબડો રાખીને તો હું કંઈક શાંત પાડું બધુંય.
હા તો સમજાવો, સમજાવો તો એમને.
મંડાણી છો ચારની તો સમજતી જ નથી. કહું છું કે આ છોકરાને બોલાવું છું, ઘડીક તું શાંતિથી પોરો લે.
તમે મને કહો છો એવડો મોટો જીબડો, એને એવડો મોટો જીબડો છે.
એટલે બે હરીખું છો તમે
પણ એનો તો આવડો છે.
કે તારે ને એવડો જ છે, તારે કઈ ઓછો નથી. આ ક્યારનો ઊભો ઊભો હું સાંભળું છું.
હા તો ભલે તમારી રીતે સમજાવો.
આવી રીતે કરે ને તો કોઈ વહુ રે નહીં આયા હો પપ્પા.
હા બટા, શાંતિ રાખો તમે, બધું હું ઠારે પાડી દઈશ. હમણાં તમે થોડી વાર શાંત થઈ જાઓ. આ બધું હું છે ડખો થયો છે ને એટલે આજ નો
હું આયા એક થી લાખે રહેવાની સૌ ની તમારી વહુની હારે, મને એને હારે પોહાણ જ નહીં પડે.
તારે ફરવાનો ગમગમાટ છે, તું ક્યાંથી આયા રે?
તો એને ફરવાનો ગમગમાટ છે, તમારી વહુ નહીં તે.
તો નકરા પિક્ચર જોવા છે, નકરું બહાર ખાવા જવું છે. એટલે આ એક તને હું રોટલા મળે એટલે આ કંઈક તું રાય રહેતી હતી.
એક ફેર ગયા તો તમને આંખે સડી ગયા અમે કે ફરવા જાય રોજ? કોણ રોજ ફરવા જાય બતાવો મને.
હવે મારો છોકરો રોજ મને કહેતો, બાપા રોજ હું એને પિક્ચર જોવા લઈ જાઉં છું.
બોલાવો તો એને, ક્યાંય મને રોજ લઈ જાય છે.
હા, રોજ પાણીપુરી ખાવા જોઈએ, રોજ બર્ગર ખાવા જોઈએ, રોજ ઢોસા ખાવા જોઈએ.
તમારે બધું ખાવા જોવે છે, તમે જાઓ છો બહાર, મને શીખમણ આપો માં.
અહીંયા ઘરના રોટલા જ ખવાય. ગામડામાં આવ્યા છે તો ગામડાની રીતે જ રહેવાય.
બધી રીતે રહેવાનું છે મારે. બોલો શું છે તમારે?
તું તો છે ને રોટલા બનાવીને ઊંધીની ઓળી ગઈ હો ને, એમ તું વહુને સલાહ દેશો.
તમને તો સારો રોટલો નથી આવડતો.
રોટલો નથી આવડતો? રોટલી તો કરી લેવો છો ને.
રોટલી કરી દઉં છું.
બોલાવો ઓલાને.
હવે રોટલી ત્રણ ખૂણા વાળી રોટલી કરી હતી.
ભલે ને, પણ એ ઝઘડો તો છો ને તમે.
એ તો ક્યાં જવું અમારે કપાઈને, કપાઈને તો અમારે ખાવું ને.
પોતા ઉપર જોવાય પેલા કે આપણે કેમ રહી છે, પછી બીજાને કહેવા જવાય બા.
હા અનિતા.
હા
તો તારી કરતા જ મારી વહુ રોટલી હારી બનાવે. બટા આજ બપોર તે રોટલી બનાવી હતી ને?
હા પપ્પા, મેં બનાવી હતી.
હા, કેવી મસ્તીની રોટલી.
હા તે બેટા, હા તો વહુ બેટા ભેગા રહેજો. જાઓ, એ રોટલી બનાવીને ખવડાવે.
બધાને ભેગું જ રહેવાનું હોય, કોઈને જુદું ન રહેવાનું, એટલે બહુ લપલબાટી ન કરતી તો.
નહીં, મારે એમની જોડે કોહા નહીં થાય, બરાબર?
મારે નહીં પોહાણ પડે તમારી જોડે, બરાબર?
હા.
છે આ છોકરીની વહુ બિચારી 3 મહિને અહીંયા મળવા આવી કે હાલો, છોકરો કે હાલો કે આપણે બાપા પાસે આટો મારતા આવી. તા તો અહીંયા આવડાઈને બેય ઘર ઊંચું લીધું. હવે આનું હું મારે કરવું? હવે મારે મારા છોકરાને જ વાત કરવી પડશે કે બટા આ બેને કંઈક સમજાય તું.
એ પૂજા ક્યાં ગઈ? પૂજા, લે, આજ તારે ફરવા નથી જવાનું ગાંડી, આ ઠેલા.
મારે જાવું છે મારા ઘરે બહાર.
એટલે ક્યાં બહાર જવું તારે?
બસ મારે નથી રહેવું, મારે વહી જવું છે.
એટલે ક્યાં તારે વ્યુ જવું છે?
મારા ઘરે વહી જવું છે મારે.
કેમ?
બસ એમ તમારા બા છે ને બક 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 કરે નકરું.
અરે ગાંડી, મારા બા બોલ્યું હમું ન જોવાનું હોય, તને એટલી ખબર ન પડે? એ તો વડીલ છે, એ તો બોલ્યા કરે.
તમારા પપ્પાએ બોલે એ તે મમ્મીના થઈ ગયા હાવ.
અરે ગાંડી, ઈ વડીલ છે,
એમ નો હાલે વડીલ હોય તો કેવું પડે તમારે એને, કયો એને.
પણ મારે કહેવાનું હોય તો મારી રીતે કહી દે. તો તારા સામાન અંદર મૂક દે, ગાંડી અંદર વહી જા, હાલ જલ્દી.
ના ના, મારે તો જવું જ છે.
અરે પણ તારું જાય ક્યાં? મારે હું અહીંયા મૂકીને મને વયો જવાનો તારે?
તમારા મમ્મી કેટલું બોલ્યા મને, તમારા પપ્પા કેટલું બોલ્યા મને, તમને ખબર છે એ બધી? તમે હતા નહીં એટલે.
બહુ કરી. હાલ હું બાને બાપાને બેયને કહી આવું, બરાબર? તું આ થેલા અંદર મૂક, કાંઈ એક ને એક બાયડી મારે કઈ બીજી નથી કરવાની તારી સિવાય. અંદર વહી જા સાની મની.
હું તો જાય છે તે, હું નહીં રહું અહીંયા.
એટલે હું તને કહું તો ખરા, બાને એને બધું કહી આવું. બા તને કાંઈ ન કહે, બાપા કાંઈ બે નો ઘાણ કાઢી નાખું, જા તમ તારે.
બાપા મને કેટલું સંભળાઈ ગયા, કેટલું કીધું.
એટલે એ તો વડીલ છે, એ તો બોલ્યા કરે, એના બોલ્યા સામું જોવાય તારે ગાંડી?
તમે ન તો મને કેવું કેવું કરે છે આખો દિવસ.
અરે હશે હવે, હા ભાઈ, રોમાં રોવાનું ન હોય ગાંડી. આમ તો હું હમણાં બાને બાપાને બેને ઘસકાયું ફેટ લગી તમ તારે, બરાબર? હવે તારું બીજી વાર તારું નામ ન લે એવું કરી નાખું.
એને મને એમ કીધું તું અહીંથી વહી જા, આમ તેમ કેટલું બોલ્યા મને બા.
પણ તારે મને ફોન ન કરી દે તરત તો હું આવી જાત ઘડીકમાં. ઈ તું ચિંતા બિંતા કાંઈ ન કરતી, હું બાને બાપાને બેને હમણાં ઘસકાઈ રાખું તમ તારે. તારે સામું કાંઈ ન બોલે.
તમે કહીજો બાને પણ તોય મારે તો રહેવું જ નથી. એને કીધું તું વહી જા અહીંથી એમ. બાએ મને કેવું કેવું કીધું તમે હતા નહીં એટલે.
અરે એલા ભાઈ, એ તો હું નો એટલે બધા બોલે આપણે ભાઈ.
પપ્પાએ કેટલું બોલ્યા મને.
ઈ ભલે બાપા બોલે, તું ચિંતા કરીમાં, હું બધું આખું વાળ વાળી લઈશ તમને ઠેઠ લગી. તારે ક્યાંય જવાનું નથી. મારે આ રોટલા કોણ ઘડીને દે? આ તો જમવાનું બનાવ્યું કે નહીં?
એ જમવા મને તમારે બાન કયો બનાવું, હું નહીં બનાવું. એ મને એમ કે તું કામ નથી કરતી, કામ બધું હું જ કરું છું, બા ક્યાં કરે કામ?
બા કામ ન કરે પણ મને ખબર છે, પણ તારે વડીલ સમજીને તું જાતું કરાય ને પાછું તું સામું બોલતી પછી
હું કાંઈ નથી બોલ્યા, હું પૂછી લ્યો એને આવે એટલે.
તું પછી આવડી મોટી જીભ છે, લાભ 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 ચોંટી ગઈ પછી.
જો તમે તેમ કહો છો એવડી મોટી જીભ છે, તમે એવું બોલો છો જેવું બા બોલતા હતા. મારે રહેવું જ નથી, મારે તો વહી જાવ.
એટલે પણ મારી વાત તો હા ભાઈ બાપા, મારે કઈ બીજું ઘર નથી કરવાનું, એક ને એકમાં મારા સંતોષ છે. તું વહી જાય મને કોણ બીજા દેહે દાદા? એ
બા બોલતા હા, પપ્પા બોલતા હતા, તમે એમ કહો એવડો જીબડો છે, એને તો એવડો મોટો જીબડો છે.
પહેલા મારા બા છે, વડીલ કહેવાય, વડીલ આમ બોલાય તારે?
હા તો મારા એને તો નોખું થઈ જવાનું.
નોખા થવાના વિચાર કરો, પણ દાદુ બધું વયું જા, હજારામ બધું દીધું આ બધું આપણને. આ બધા ઘુઘા બાપુની વાડી દીધી, આ ફઈની વાડી, આ બધું વયું જાય આપણા હાથમાંથી દાદુ.
એ તો એને બોલાવો કે મારે વહી જવું છે. એ એમ કે તું ગાડીમાં ફરે, ફિલ્મ જોવા જા, પાણીપુરી ખાઈ, એવું બધું કે મને રોજ.
હવે હું મારા બાપા ભાઈ એને કહેવાય ને છોકરાની ઉંમર હતી બધું કરે કે
જાણી તો કાંઈ કેમ વાહે મુકતા જેમ કરે છે, આખો મેકડો ઠઠો કરીને રખડે છે, એને કયો ને
એટલે ભાઈ મારા બાપાને ટેવ છે તો મારા બાને બોલવાની ટેવ છે. સુરત ને રાખે ને થોડુંક એને મલમ લગાડવાની ટેવ હોય.
તો એને કયો બોલાવી
હા, એને હું કહી દઉં, તું ચિંતા કરીમાં, તું જમવાનું સારું બને, જા અંદર હાલ હવે. બીજી હા છેલ્લી ફેરે તે જા હાલ.
છેલ્લી ફેરી જ તે હવે બોલશે એટલે ઊભી નહીં રહો, વાટે નહીં જાઉં.
અરે તો પછી નહીં ઉભી રહેતી અંદર, હું ઘાણ કાઢી નાખું અંદર, તું જા અંદર હાલ હવે હાલ.
બોલાવીને કયો હાલો.
આ ખરું કર્યું હો. હા, મારા બાપા યાર, મારા બાએ મારું તોડાવા ઊભા થયા કે જોડાવા ઊભા થયા એ ખબર નથી પડતી મને કાંઈ. આ મારે કાંઈ કરવું પડશે. આ મારા બાપાના સુરતી છે ને બે મારી બાયડીને ભગાડશે એક ને એક જ ભાગમાં. કાંઈ વાંધો નહીં, આને લેતો લો. ક્યાં ગયેલી? ક્યાં ગઈ?
હું છે?
હા, એટલે હું તને શું કહું છું, આમ જો, મારા બાપાને મારા બાની મારી બેની અણી કાઢી નાખ્યું છે મારે. આમ જો, બેના ધોકા ભેગા ભલે મારે મારવા પડે, પણ જો તું ક્યાંય જાતી નહીં.
હાલો કાઢો હાલો. હું ન જાઉં કે હાલો.
અરે આમ જો, આ બધા ગામ આખામાં ફજેતો કરવો છે આપણી બેયનો. કારણ કે મારા બાપા છે ને આ પાંચમી છઠ્ઠી લેવા, મારે તું એક ને એક જ મને મળેલી છો.
હા તો પછી એમ જો ને હું નકર સાઈશ તમારા ઘરે જો આમ બધું ને તો.
તારે ક્યાંય જવાનું? આમ જો, એક ધોકા ભેગું તો એક વાર મારા બાપા અને એક વાર મારા બા, બાકી તું તો મારી હારે હારે ને હારે જ તે જોવે મારે.
હાલો.
બરાબર? અને કાંઈ ચિંતા ન કરતી તમ તારે. પણ જો તું મને મૂકી દેતી નહીં હો પાછી.
હું નો મૂકી દો હાલો, એનો વારો પડો તમે આજ મારી સામે હાલો.
અરે તારી સામે વારો પાડી દો બેયનો. પણ જો મેં તને શું કીધું, તું પાછી મને મૂકી જાતી નહીં હો.
નો જાઓ ક્યાંય, નો જાઓ હાલો.
હો હા, અને ઠેઠ લગી જવું છે હો.
નો.
હાલ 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 હાલ.